મારી શાળા બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીની છે અને એમાં લગભગ પિસ્તાળીસ જેટલી સંખ્યા છે. હાલ હું એકલી જ છું. લગભગ એક દોઢ વર્ષથી હું એકલી જ ફરજ બજાવું છું. અહીં મહેકમ પણ બે શિક્ષકોનું છે, પણ હાલ કોઈ શિક્ષક નહીં અને મારે જ આ છોકરાઓને બધા જ વિષયો, બધા જ ધોરણ ભણાવવાની ફરજ પડી છે. મુખ્ય મુદ્દો એ છે કે હાલ હું એકલી છું એટલે બધા છોકરાઓને ન્યાય આપી શકતી નથી. મારાથી બધા ધોરણોને પૂરતો ન્યાય અને બાળકોને પણ પૂરતો ન્યાય આપી શકાતો નથી. હાલ વેકેશન પૂરું થતાં નિશાળ બીજું સત્ર ખુલ્યું છે, તો હું ગુજરાતી અને ગણિતના પાયાના વિષયનું જે શિક્ષણ છે તે જ હાલમાં ભણાવું છું. અને મારી શાળા બે હજાર સોળથી તોડવાની મંજૂરી મળેલી છે, ત્યાર પછી બનાવવાની મંજૂરી આવી જ નહીં. જિલ્લામાં અને ટીઆરપી સાહેબને પૂછતા તો એવું જ જણાવે છે કે બેન, તમારે ટેન્ડર કોઈ ભરતું નહીં ને એવું કહે છે. તો હવે ટેન્ડર ના ભરે ત્યાં સુધી શાળા વગર તો બેસી ના રહેવાય ને. ચોમાસામાં પણ ખાસી તકલીફો પડે છે, પાણીઓ ગળે છે, બાળકો એ જ બીજો કોઈ વિકલ્પ નહીં હોતા એ જ શાળામાં ભણવા માટે મજબૂર બન્યા છે. બિપરજોય વાવાઝોડામાં પણ ઘણા બધા પતરાને બધું ઉડી ગયું છે, પણ સરકાર ધ્યાન આપતું નહીં અને મારે આ જ શાળામાં બાળકોને ભણાવવાની મજબૂરી હોય તો હું એ જ શાળામાં ભણાવું છું. બાજુનો ઓરડો છે એમાં પણ પાણીના કારણે બારણું એ થઈ ગયું છે. હવે એમ કહે છે કે બેન, દોઢ મહિનામાં તોડવાની મંજૂરી મળશે, તો મારે નવું લખાવવું કે શું કરવું એ ખબર પડતી નથી. તો ઓફલાઈન કેમ્પમાં જે જગ્યાઓ બાકી રહી તે એકતરફી શિક્ષકોને ગઈ ઠરાવ પ્રમાણે આપવી જોઈએ, આપવામાં આવી નથી અને ઓનલાઈન કેમ્પ ચાલુ કરી દેવામાં આવે છે. તો એકતરફી શિક્ષકો જે છે એમને પણ અન્યાય થઈ રહ્યો છે, તો સરકાર એ વિશે ઘટતું કરે. અને ઓનલાઈન કેમ્પના મુખ્ય નિયમો છે એ પણ બહાર પાડવામાં આવ્યા નથી. જે શિક્ષકો ઓફલાઈન કેમ્પમાં અસંમતિ દર્શાવી હોય, ના લીધું હોય, તે પણ હવે ઓનલાઈન કેમ્પમાં ભરવાના છે, તો એમની સિનિયરિટી ઝીરો થશે, કેવું થશે, એવા નિયમો પણ સરકારે જાહેર કર્યા નથી. અને ઓનલાઈન કેમ્પ પૂરો થાય પછી જનરલ કેમ્પ કરવાનો ઓફલાઈન, એના વિશે પણ પરિપત્ર જાહેર કર્યો ન તો એ પરિપત્ર પણ જાહેર કરે. અને
અને ખોડિયા ગામની શાળા છે. શાળાની અંદર પિસ્તાલીસથી પચાસ છોકરો આવે છે, પણ ઓરડાનું કંઈ ઠેકાણું નહીં. એક જ ઓરડાની અંદર બધા જ છોકરા બેહાડે છે. વહેલી તકે જો આ ઓરડાનું, નિશાળોનું કંઈક આયોજન કરતા હોય તો સારું છે. પિસ્તાલીસ છોકરા વચ્ચે એક જ બેન છે અને એને બીએલઓનું કામ કરવાનું, મિટિંગોમાં જવાનું, તો અમારા છોકરાને પૂરતું શિક્ષણ નથી મળતું. એના માટે એકાદ શિક્ષક વધારાનું મૂકે તો સારું છે. નિશાળના ઓરડા પણ આ પતરા તૂટી ગયો છે, દોઢ વર્ષ થયું, આ બીજું વર્ષ થાય પણ કોઈ જોવા આવતું નથી કે છોકરાને નિશાળ તૂટી જાય છે. પાછળ તમે જઈને જોઈ આવો કે મોટું ટ્રેક્ટર સરકે એવડો મોટો બખો પડી ગયો છે. એ બધી જવાબદારી બધી નુકસાનવાળી વાત છે. એટલે તમે આ સરકારને કોઈ અધિકારીને કહી અને કંઈ કરાવતા હોય તો સારું. એક જ બેન છે કે ભણાવવા જાય કે મિટિંગમાં જાય કે શું કામ કરે?
બીજું કંઈ નહીં, હારી નિહાર કરે, છોકરા ભણે, રાજી થાય. છોકરા નિહાર હારે તો છોકરા આવે કે ન આવે? છોકરા બીજા રખડ્યા થઈ જાય. ભણી પડે ને નિશાળ. અને આ બેન એકલા જ છે, એકલા એકલાના પાંચી થોડા વર્ષ બેન. એક શિક્ષક મોકલો. ધારાસભ્ય જોયો જ નહીં, કેવો છે તે નહીં જોયો, અહીંયા ગામે આવ્યો નહીં.
તાલુકાની અંદર અમારે ઘર જર્જરિત ઓરડા છોતેર જેવા છે અને એ છોતેર ઓરડાની ફાઇલો આવી ગયેલી છે અને એ ફાઇલો આપણે પ્રમાણપત્રો લઈ લીધેલા છે અને એ મંજૂરી માટે પ્રોસેસમાં મોકલેલા છે. અને શાળાના આપણે નસવાડી તાલુકામાં ઘટતા સાતસો છ્યાસીની આજુબાજુ અમારે મહેકમ છે, એમાંથી એકથી પાંચમાં બસો પંચોતેર જેટલી જગ્યા ખાલી છે અને ભાષા, ગણિત, વિજ્ઞાન અને સામાજિકની અંદર ઓગણસાઠ જેટલી જગ્યા, આમ કુલ ત્રણસો ચોત્રીસ જેટલા શિક્ષકોની ઘટ નસવાડી તાલુકામાં છે. શિક્ષકોની ઘટને લીધે બાળકોના શિક્ષણ ઉપર થોડી અસર તો થવાની છે. મહેકમની માહિતી તમામ જિલ્લા પંચાયતની અંદર અમે મોકલી આપેલી છે અને ભરતી અને આ જે જિલ્લા પંચાયતનો જે હમણાં જિલ્લાનો જે કેમ્પ છે એની અંદર એ માહિતી અમે આપેલી છે. એકસો વીસ જેટલી શાળાઓ બધી ટોટલ છે, એમાં એક એમાં એક શિક્ષકવાળી શાળા છે. એટલે જ્યારે કામગીરી મૂકવાનો અને પ્રશ્ન આવે છે ત્યારે બીજેથી વ્યવસ્થા કરવાની બહુ તકલીફ પડે. સંયુક્ત પાઠ્ય યોજના જે હોય છે અને અંતર્ગત એમને ન્યાય આપવાનો તો પ્રયત્ન કરે જ છે, પણ એક શિક્ષકના લીધે થોડી તકલીફ તો રહેવાની. અમે એ તમામ માહિતી જિલ્લા પંચાયતમાં જિલ્લા કક્ષાએ પહોંચાડેલી છે અને આ જે ભરતી નવી ભરતીની પ્રક્રિયા છે એમાં એ જગ્યાઓ અમે મૂકેલી. તડવી જસવંતસિંહ વારાણસી તડવી, ટીપીઓ નસવાડી.